સુરતમાં એક યુવતીએ ઝેરી દવા પી લેતા પોલીસ કર્મચારીએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને તેને ખભે ઉંચકીને હોસ્પિટલ સુધી પહોંચાડી તેની જીવ બચાવ્યો હતો. સુરતના સારોલી વિસ્તારમાં ખેતરમાં રહેતી યુવતીએ ઝેરી દવા પીધી હોવાની જાણ થતાની સાથે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ખેતરની ઓરડીમાં યુવતી બેભાન હાલતમાં જોવા મળી હતી. પોલીસ વાન કે એમ્બ્યુલન્સ ઘટના સ્થળ સુધી જઈ ન શકતા પોલીસ કર્મીએ પોતાના ખભા પર યુવતીને ઉંચકીને પોલીસ વાન સુધી પહોંચાડી હતી. જ્યારે રસ્તામાં જ એમ્બ્યુલન્સ આવી જતા યુવતીને તેમાં હોસ્પિટલ લઈ ગયા હતા. યુવતીનો તાત્કાલિક સારવાર મળી જતા તેનો જીવ બચી ગયો હતો. સમગ્ર ઘટનાને લઈને સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓએ પોલીસ કર્મીની આ કામગીરીને બિરદાવી હતી. સુરતના સારોલીમાં ગઈકાલે પંદર એપ્રિલના રોજ ખેતરમાં રહેતી યુવતીએ ઝેરી દવા પીધી હોવાનો પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો. ઘટનાની જાણ થતાની સાથે જ અજમલભાઈ વરદાજી પોલીસ વાન લઈને તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા, જ્યાં ખેતરમાં ઝૂંપડીમાં યુવતી બેભાન હાલતમાં મળી આવી હતી. જો કે ખેતરમાં કાદવ કીચડ હોવાથી એમ્બ્યુલન્સ કે પોલીસ વાન પહોંચી શકે તેમ ન હતું, એટલે તાત્કાલિક અજમલભાઈ યુવતીને પોતાના ખભા પર ઉંચકીને પોલીસ વાન સુધી લઈ ગયા હતા. આ પછી રસ્તામાં એમ્બ્યુલન્સથી યુવતીને સ્મીમેર હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. જ્યારે રસ્તામાં લઈ જતી વખતે યુવતી ભાનમાં રહે તે માટે પોલીસ કર્મીએ યુવતી સાથે સતત વાતચીત શરૂ રાખી હતી. તાત્કાલિક યુવતીને સારવાર મળી રહેતા તેનો જીવ બચી ગયો હતો. સમગ્ર ઘટનામાં પોલીસની સી ટીમે યુવતીનું કાઉન્સેલિંગ કર્યું હતું અને કર્મનિષ્ઠ પોલીસ કર્મીની કામગીરીને સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓએ પણ બિરદાવી હતી.
પંદર એપ્રિલના દિવસે સો નંબર ઉપર પોલીસ કંટ્રોલ રૂમમાંથી એક કંટ્રોલ રૂમમાં એક ફોન આવ્યા કે એક આપના સળિયા હેમાદ ગામે ખેતરમાં જો હે કોઈ મહિલાએ જો હે ઝેરી દવા પીને સુસાઇડ કોશિશ કરી રહી છે. એના આધારે તાત્કાલિક જો હે સાંજે જો પાંચ વાગે ત્રણ વાગે છાછઠ નંબરના પીસીઆર જે સારોલી પોલીસ સ્ટેશનના છે એના ઉપર ત્યાં કંટ્રોલમાંથી કોલ ગયા અને તાત્કાલિક જો છાછઠ નંબરના પીસીઆર ત્યાં જગ્યા ઉપર પહોંચી જોઈએ તો આ જગ્યા જો ખેતરમાં હતા અને રોડ રસ્તા નહીં હતા, તો તાત્કાલિક ત્યાં એના સ્ટાફ જો ઇન્ચાર્જ હતા જો પીસીઆરના અજમલભાઈ વરદાજી, એએસઆઈ બીજા મિત્તલબેન પંકજ અને કોન્સ્ટેબલ જો સજાણાભાઈ વરદાભાઈ, આ લોકો તાત્કાલિક ત્યાં પહોંચ્યા અને પછી ત્યાં જઈને જોયા તો લગભગ બસો મીટર જેટલા અંદર પેદલ ગયા અને ત્યાં એક ઓરડીમાં એક મહિલાએ જો ઝેરી દવા પીધી હતી જો અને એના તાત્કાલિક જો ત્યાં સુધી કોઈ ગાડી પહોંચી નહીં શકે, એકસો આઠ નંબર બી મોડા ત્યાં પહોંચવાની સંભાવના મોડી હતી. તાત્કાલિક જો આપના અજમલભાઈએ એના દીકરીને આપણે ખભા ઉપર મૂકીને લગભગ બસો મીટર જેટલા તો દોડી દોડીને પીસીઆરમાં લઈ ગયા અને પીસીઆરમાં તાત્કાલિક લઈને ત્યાં આગળ આગળ રસ્તે તબ તક વન જીરો એટ આવી ગઈ. વન જીરો એટમાં લઈને સ્મીમેર હોસ્પિટલમાં લઈ ગયા અને ડૉક્ટરોના સમયસર સારવાર મળી ગયા અને જેના લીધે દીકરી જો એ આપણા અઠ્ઠાવીસ વર્ષની દીકરી છે, જે ખતરાથી બહાર છે અને આજે એના ડિસ્ચાર્જ પણ કરવામાં આવેલા છે. તો પૂરી ટીમ, પીસીઆરની ટીમના ખૂબ સરસ કામગીરીને લીધે અને ટાઈમલી કામગીરીને લીધે જો અને એક દીકરીના જો જીવ બચે એના માટે તમામ અમારા જો સ્ટાફ છે, તમામ અમારા હેડ કોન્સ્ટેબલ, એસઆઈ, કોન્સ્ટેબલના અમે લોકો બિરદાવીએ છીએ અને આ જ કામથી બીજા બી અમારા સ્ટાફ પ્રેરણા લે છે જો એ અને સારી કામગીરીના હરદમ નોંધ લેવામાં આવે છે. એક એવી કામગીરી કે સમયસર કામગીરીના લીધે જો એક દીકરીનો જીવ બચા, આ આપણે માટે પોલીસ ડિપાર્ટમેન્ટ માટે ખૂબ જ જો એ મહત્વની બાબત છે. આ દીકરીને અમારી સી ટીમ તરફથી કાઉન્સેલિંગ કરવામાં આવી, એના સમજ પાડવામાં આવી છે કે આ રીતે નહીં કરવા જોઈએ અને આ દીકરી અત્યારે એના માનસિક સ્થિતિ સારી છે જો અને એના માટે અમારી સી ટીમને બી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.